ફ્રેન્ડ્સ, પેટ ભરાઈ જાય પણ મન નહીં ભરાય અને ગમે તેટલું ખાઓ પેટમાં ભાર ના લાગે. અમે આને ઉપેળ કહીએ છીએ. તમે શું કહો છો કમેન્ટ્સ કરીને જણાવજો. અમારા ઘરમાં તો આ રેગ્યુલર બને છે. ચાલો જોઈ લઈએ રેસીપી. અહીંયા સૌપ્રથમ એક વાટકી જેટલી મેં સોજી લીધી છે. સોજી અહીંયા વધારે બારીક આવે છે એ પણ નહીં અને મોટી સોજી મળતી હોય છે એ પણ નહીં. આ રીતે મીડિયમ સોજી આવે છે એ મેં લીધી છે. એ જ વાટકીના માપથી એક વાટકી દહીં લેવાનું છે અને એ જ વાટકીના માપથી બે વાટકી પાણી નાખી અને ઝેરીને છાશ બનાવી લેવાની. તો દહીંમાં બે વાટકી પાણી નાખીને છાશ બનાવી લેવાની. વન ટીસ્પૂન અડદ દાળ, વન ટીસ્પૂન ચણા દાળ વઘાર માટે લીધા છે. અડધી ટીસ્પૂન આખું જીરું, દસ બાર કાજુ, દસ બાર સિંગદાણા, વન ટીસ્પૂન આદું છીણીને લીધું છે અને દસથી બાર મીઠા લીમડાના પાન, એક નાની સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી, એક નાની સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું અને વન ફોર્થ કપ જેટલા મકાઈના દાણા લીધા છે. વન ફોર્થ કપ જેટલા કેપ્સિકમ ઝીણા કટ કરીને અને વન ફોર્થ કપ જેટલું ગાજર ઝીણું કટ કરીને. અહીંયા લીલું મરચું તીખું મોટું કટ કરીને લીધું છે. તો આ વેજીટેબલ તમને ગમતા હોય એ તમે લઈ શકો છો. સિઝન પ્રમાણે તમે જે લેવા હોય એ લઈ શકાય છે. હવે કડાઈની અંદર ઘી ગરમ કરવા મૂકીએ. તો ત્રણ ટીસ્પૂન જેટલું મેં મૂક્યું છે. એની અંદર સિંગદાણા અને કાજુને શેકી લેવાના છે ધીમા તાપે. તો બે ત્રણ મિનિટમાં પિંક એવા શેકાઈ જશે. તો અહીંયા સરસ શેકાઈ ગયા છે, એક બાઉલમાં કાઢી લઈશું. એ જ કડાઈની અંદર આપણે સોજી લઈ અને શેકી લેવાની છે. તો સોજીને ધીમા તાપે શેકી લઈએ. તો કન્ટિન્યુ શેકતું જવાનું છે, બે ત્રણ મિનિટમાં શેકાઈ જશે. પિંક એવી શેકાઈ લીધી છે અને કાઢી લઈશું. હવે કડાઈની અંદર આપણે કડાઈને લૂછી નાખવાની. એ જ કડાઈની અંદર તો મેં ટીસ્યુ પેપરથી લૂછી નાખી છે. એક ટીપડી ઓઇલ ગરમ કરવા મૂકીએ, ગેસ ઓન કરી દેવાનો છે અને ટુ ટીસ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. સાથે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. બે ચપટી હિંગ નાખીશું, પછી નાખીએ. પહેલાં તો રાઈ જીરું ક્રેકલ થાય અને અહીંયા ચણાની દાળ અને અડદની દાળ એડ કરી લઈએ. પહેલાં ધીમા તાપે એને શેકી લેવાનું છે. તો ધીમા તાપે હલકું પિંક એવું થાય ત્યારે આપણે હિંગ એડ કરી અને એને વધારે બ્રાઉન નહીં કરીએ. હવે મીઠા લીમડાના પાન એડ કરી અને સાંતળી લેવાનું છે. હવે આપણે લીલું મરચું સમારેલું એડ કરી લઈશું.
અને સાંતળી લેવાનું છે, તો એની તીખાશ છે એ ઉપેળમાં આવી જાય. હવે ડુંગળી એડ કરી લઈએ. તો અહીંયા ડુંગળી એડ થઈ ગઈ છે. એને સાંતળી લેવાની છે ધીમા તાપે બે ત્રણ મિનિટ સાંતળાઈ જાય એટલે એની અંદર આપણે અહીંયા મકાઈના દાણા એડ કરી લઈશું. તો કાચા લીધા છે, તમે બાફીને પણ લઈ શકો છો અથવા તો વટાણા પણ લઈ શકાય છે. વટાણા કાચા અથવા જે ફ્રેશ મળતા હોય છે એ લઈ શકો છો અથવા ફ્રોઝન પણ લઈ શકાય છે. હવે અહીંયા ગાજર એડ કરી લેવાનું છે. તો ગાજર અને જે મકાઈના દાણા છે, અમેરિકન મકાઈના દાણા, એ હાર્ડ હોય એટલે આપણે ઢાંકી બે ત્રણ મિનિટ કૂક થવા માટે રહેવા દઈશું ધીમા તાપે. તો બે ત્રણ મિનિટ મિનિટમાં કૂક થઈ ગયું છે. તો હવે સાંતળી લેવાનું છે, ફરી એને મિક્સ કરી લેવાનું છે મીન્સ. અને એની અંદર આપણે કેપ્સિકમ એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે એની અંદર આદુની પેસ્ટ એડ કરી લેવાની છે, સાંતળી લઈશું. તો અહીંયા જેમ જેમ સંતળાતું જાય એમ કચાશ હોય એ થોડી ઓછી થતી જાય. હવે અહીંયા ટમા ટામેટું છે એ પણ એડ કરી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. તો ટામેટું એડ કર્યા પછી અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. તો મેં અહીંયા અડધો ટેબલ સ્પૂન જેટલું એડ કર્યું છે, અડધો ટેબલ સ્પૂન કરતાં થોડુંક ચપટી વધારે. વન ટીસ્પૂન ખાંડ એડ કરીશું, ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકાય. મિક્સ કરી લઈશું. તો ખાંડ થોડી અંદર એક મિનિટમાં ઓગળી જશે અને ત્યારે એની અંદર હવે સોજીને એડ કરી લેવાની છે. શેકાયેલી સોજી એડ થઈ ગઈ, મિક્સ કરી લેવાનું છે. અને આ રીતે તમે ઉપેળ બનાવશો તો લમ્સ પણ નહીં આવે અને એકદમ સરસ રીતે બનશે અને ચીકણી પણ નહીં બને, એકદમ સરસ છૂટી ખીલેલી બનશે. તો સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે એક વાટકી દહીંની અંદર બે વાટકી પાણી નાખી અને ઝેરીને છાશ તૈયાર કરી છે એ આમાં બધી જ લઈ લેવાની. એટલે તમારે વાટકીનું માપ એકદમ પરફેક્ટ રાખવું. એક વાટકી સોજી છે એની સામે આ ત્રણ વાટકી જેટલું મિશ્રણ એડ થયું. તો છાશ એડ કર્યા પછી ઢાંકી અને પછી એને છ સાત મિનિટ થવા દેવાનું છે ધીમા તાપે. વચ્ચે વચ્ચે બે ત્રણ મિનિટે હલાવતું રહેવાનું એટલે નીચે દાઝી ના જાય.
તો અહીંયા વચ્ચે વચ્ચે એને હલાવતા રહ્યા અને હવે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ છૂટી ઉપેળ તૈયાર થઈ ગઈ છે. હવે એને કેવી રીતે આપણે સર્વ કરવાની છે એ પણ તમે ખાસ જોજો. ઉપરથી એક ટીસ્પૂન ઘી નાખી દેવાનું છે. ઉપરથી સિંગદાણા અને કાજુને એડ કરી મિક્સ કરી લેવાનું છે. જો જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. સવારના નાસ્તામાં ખૂબ જ મજા પડી જાય. ઉપરથી આપણે ફરી ગાર્નિશ કરી દઈએ કાજુ અને સિંગદાણા અને ફ્રેશ લીલા ધાણાથી. અહીંયા મેં દહીં સર્વ કર્યું છે અને એની સાથે કોકોનટ ચટણી. ખાવાની ખૂબ જ મજા પડી જાય એવી ઉપેળ આપણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો ઉપેળ તમને કેવી લાગી.